આદિવાસી વિસ્તારમાં સદીઓ જૂની પરંપરા પ્રમાણે ગામની સુખાકારી જળવાઈ રહે તેવી માન્યતા મુજબ ગામે ગામ ગામસાઈ ઈંદની ઉજવણી કરવામાં આવતી હોય, પરંતુ આ રીતે ગામસાઈ ઈંદ પાનગા ત્યારે જ શક્ય બને કે ગામની એકતા અને સહભાગિતા હોય. ત્યારે પુનીયાવાંટ ગામ એકતા અને સહભાગિતાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું છે. ગામના આગેવાનોના જણાવ્યા મુજબ 100 વર્ષે પૂર્વે ગામના દેવતાની પેઢી બદલવામાં આવી હતી. એ બાદ 40 વર્ષે પૂર્વે કરુડિયા ઈંદની ઉજવણી સાથે પાનગાની ઉજવણી કરવામાં આવી હતી. દેવોની પેઢી બદલ્યે 100 વર્ષ થતાં દેવોના ઘોડા અને ખૂટડા જીર્ણ થઈ જતા ગામ લોકોએ સાગના લાકડામાંથી કલાત્મક કોતરણી કરી દેવોના ખૂટડા ઘડીને તેમજ મધ્યપ્રદેશના કઠીવાડાથી માટીના ઘોડા લાવી જૂના દેવો દૂર કરી દેવોની પેઢી બદલી, જેને દેવોના લગ્ન લીધા પણ કહેવામાં આવે છે. Pithora Samachar સાથે વાત કરતા પૂર્વ રેલવે રાજ્યમંત્રી અને હાલના સાંસદ નારણ રાઠવા આ મુજબ જણાવ્યું હતું.
છોટાઉદેપુર તાલુકાના પુનીયાવાંટ મુકામે આજે ઈદનો તહેવાર છે. બાબાદેવ પિઠોરાની પૂજા અર્ચના થાય છે અને અહીંયા અમારા આદિવાસી બાપ દાદાના સમયથી જે લોકો આદિવાસી દેવ તરીકે માનીને ખૂટા બેસાડ્યા હતા, એને નવા ખૂટા બેસાડી અને જે લગ્ન વિધિ પણ અમારા દેવી દેવતાઓનો થાય એ રીતનો શણગાર કરી અને દેવોની પૂજા અહીંયા કરવાનો પ્રોગ્રામ રાખેલો છે. અમારા જળ, જમીન, જંગલ અને આકાશથી પાતાળ સુધીની અંદર જેટલા લોકો જે જીવજંતુઓ છે, સમાજ છે, એ સમાજનું રક્ષણ કરે અમારા બાબાદેવ, એના માટે બાબાદેવની પૂજા 100 વર્ષ પછી અહીંયા રાખેલી છે. ખૂબ ધન્ય પ્રોગ્રામ છે. ધાર્મિક અમારા આદિવાસીઓનો તહેવાર છે. આદિવાસીઓની એકતા તમે જોઈ છે. એ પ્રમાણે આદિવાસી દેવોને મનાવી, એને મનાવી પૂજા કરી અને એમાંથી આસ્થા રાખી અને અમારા સમાજની રક્ષણ થાય એ પ્રમાણે કામગીરી કરવા માટે તમામ આદિવાસી લોકો અહીંયા સાથ અને સહયોગ આપ્યો છે. તેવા લોકો પણ આજે ધન્ય.
જે નિહાળી રહ્યા છો એ અમારા આદિવાસી સમાજની હજારો વર્ષ પૂર્વેની જે ધાર્મિક સંસ્કૃતિ પરંપરા જે છે એ આજે એક ઉત્સવ રૂપે ઉજવાઈ રહી છે. છોટાઉદેપુર જિલ્લામાં વસતા જે રાઠવા આદિવાસી સમાજ છે તેઓની આ હજારો વર્ષ પૂર્વેની ધાર્મિક પરંપરા જે અત્યારે તમે જોઈ રહ્યા છો તેની અંદર પ્રકૃતિના જે દેવો છે તેઓની એક પેઢી બદલવાની જે પરંપરા જે છે તે 100 વર્ષ પૂર્વેથી, 100 વર્ષ પૂર્વેની આજે ફરીથી એક પેઢી બદલવાની રીત, એક ધાર્મિક તહેવાર આજે ઉજવાઈ રહ્યો છે. એક સામાજિક રીતે સામાજિક એકતા એ અહીંયા આગળ જોવાઈ પણ રહી છે અને દરેક આદિવાસી અમારા સમાજના લોકો, રાઠવા સમાજના લોકો પોતાના પરંપરાગત વેશની અંદર, પોતાના વસ્ત્રોની અંદર આવીને નાચગાન કરીને આ પેઢી બદલવાનો જે ઉત્સવ છે, પ્રકૃતિનો ઉત્સવ છે, આજે ઉજવી રહ્યા છે. એ ખરેખર એક આનંદનો જોવાલાયક એક ઉત્સવ છે.
પુનિયાવાંટ ગામમાં ઈંદનો મેળો અથવા આધ્યાત્મિક મેળો હું એને કહું છું. આ અગાઉ નારાયણભાઈ રાઠવા સાહેબે જે વાત કરી કે આ ઈંદનો જે મેળો જે છે, બાબા ઈંદ, એ પ્રકૃતિનો મેળો છે, જેમાં એકતા અને સહભાગિતા. અહીંયા તમે જોશો તો આદિવાસીઓ જે છે એ એક પહેરવેશમાં, એક વિચારધારામાં અને પ્રકૃતિના નિયમ પ્રમાણે જીવવાનો એક સંદેશ આપે છે. આમાં મુખ્યત્વે જે પૂજાનું જે બાબત છે એ ખાસ કરીને એમાં મૂળમાં જાઓ, ઊંડાણમાં જાઓ તો ધરતી માતા, સૂર્યપિતા, ચંદ્રમા, પવન, પાણી, અગ્નિ અને કણી અને આકાશ, આ જે પ્રકૃતિના જે તત્વો છે એમાં મૂળ આ પિઠોરા દેવમાં સમાયેલા છે અને એની પૂજા કરવામાં આવે છે. અને આ પૂજા આદિ અનાદિ કાળથી આદિવાસીઓ કરે છે. દરેક જીવની સુખ શાંતિ ગામમાં અને વિશ્વમાં ફેલાય એ હેતુ હોય છે.